નમસ્કાર બાળમિત્રો, આપણે પ્રકરણ 36 આકૃતિનું વિશ્લેષણ શીખી રહ્યા છીએ. તો આજે આપણે ભાગ 12નો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો ભાગ 12માં આપણે શું શીખવાનું છે? તો આપણે શીખવાનું છે સળંગ રેખાખંડ કેટલા. તો આવા પ્રશ્નો ક્યારેક ક્યારેક NMMSની પરીક્ષામાં પૂછાઈ ગયા છે. અગાઉની પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાયા છે. આ પ્રશ્ન ખૂબ સહેલા છે, એટલે આપણે આને પણ સોલ્વ કરીએ કે આપણે શીખી લઈએ કે કેવી રીતે આવા પ્રશ્નો ઉકેલવા. તો જુઓ, સળંગ રેખાખંડ કેટલા એવું પૂછાય એટલે તમારે ફક્ત આ રીતનું સૂત્ર યાદ રાખો: આડા, ઊભા અને ત્રાંસા, બરાબર ને? આડા પ્લસ ઊભા પ્લસ ત્રાંસા, આટલા રેખાખંડ ગણી લેવાના એટલે તમારે આખો જવાબ આવી જાય, બરાબર? શું ગણવાના? આડા કેટલા છે રેખાખંડ, ઊભા કેટલા રેખાખંડ છે ને ત્રાંસા કેટલા છે. તો ચાલો હવે આપણે અહીંયા મેં આકૃતિ દોરેલી છે એના દ્વારા સમજીએ. અને આ બધા જ પ્રશ્નો જે છે એ NMMSની એક્ઝામમાં પૂછાયેલા છે. તો પહેલી આકૃતિમાં સમજીએ કેટલા રેખાખંડ સળંગ છે. તો સૌથી પહેલા તમારે કયા ગણવાના? તો પહેલા આપણે આડા ગણીએ. એટલે અહીંયા જુઓ, એક આ, બે અને ત્રણ. આડા કેટલા છે? ત્રણ, બરાબર? એના સિવાય કોઈ આડો નથી. હવે કયા ગણવાના? ઊભા. તો 1, 2, 3, 4, 5. ઊભા કેટલા છે? 5. હવે આપણે કયા ગણવાના? ત્રાંસા. તો ત્રાંસા આપણે ગણવા માટે જુઓ, અહીંયા 1, આ 2 અને આ 3, બરાબર? પછી આ બાજુ જોવાના, 4, 5 અને 6, બરાબર ને? તો 6 ત્રાંસા છે. બધાનો કરી દેવાનો સરવાળો. તો 3 ને 5 8, 8 ને 6 14. તો ખૂબ સહેલું છે, એટલે બી 14 એ સાચો જવાબ આવશે. તો આપણે આડા રેખાખંડ, ઊભા રેખાખંડ, ત્રાંસા ગણી લો એટલે આપણો જવાબ આવી જાય છે. ચાલો બીજું આકૃતિમાં સમજીએ કે કેટલા રેખાખંડ અહીંયા સળંગ છે. તો સૌથી પહેલા આપણે કયા ગણી દઈશું? આડા. તો ચલો અહીંયા 1 અને 2. કેટલા આડા છે? 2. હવે કયા ગણીશું? ઊભા. 1, 2, 3. ઊભા કેટલા છે? 3. હવે કયા ગણીશું? ત્રાંસા. તો ત્રાંસા માટે જુઓ, આ 1, આ 2, આ 3 અને 4.
બરાબર ને? તો હવે આમનો કરી દેવાનો છે સરવાળો. 2 ને 3 5 ને 4 9. તો 9 રેખાખંડ એ સળંગ રેખાખંડ છે. ચાલો નવી આકૃતિમાં સમજીએ. આ આકૃતિમાં કેટલા સળંગ રેખાખંડ છે? તો સૌથી પહેલા ગણી દઈશું આડા 1 અને 2, પછી ગણી દઈશું ઊભા. તો 1 2 3 4 5, 5 ઊભા. હવે ગણી દઈશું ત્રાંસા. તો આમાં 1 2 3 4 5 6 7 8, આ 9, આ 10, પછી અહીંયા 11 અને 12. કરી દઈએ બધાનો સરવાળો. તો 2 ને 5 7, 7 ને 12 19. તો કેટલા રેખાખંડ આમાં સળંગ હશે? તો 19 રેખાખંડ સળંગ થાય છે. ચાલો આ આકૃતિમાં સમજીએ. તો આપણે સૌથી પહેલા કયા રેખાખંડ ગણવાના? આડા. ચલો આડા ગણવાના છે, તો આડા પહેલા અહીંયા આ આકૃતિમાં ગણી લઈએ. 1 2, પછી મોટી આકૃતિમાં 3 4, પછી આ આકૃતિમાં 5 6 7. તો કેટલા આડા આવે આપણા? તો 7 આડા છે. હવે આપણે ગણીશું ઊભા. તો પહેલા આ આકૃતિમાં ગણી લઈએ 1 2, પછી મોટા ચોરસમાં ગણીએ 3 4. હવે આમાં ગણીશું 5 6. ઓકે, ચાલો હવે કોઈ ત્રાંસો છે ખરો? નથી. તો આપણે 7 ને 6 13નો સરવાળો, એટલે કે 13 રેખાખંડ જે છે એ સળંગ રેખાખંડ છે. હવે આપણે આ આકૃતિમાં સમજીએ કેટલા રેખાખંડ સળંગ છે કે કેટલા સળંગ રેખાખંડ છે. તો સૌથી પહેલા આપણે ગણીશું આડા. તો આડામાં પહેલું 1, પછી અહીંયા 2, પછી અહીંયા 3 અને અહીંયા 4. એટલે આડા કેટલા થઈ ગયા? 4. હવે ગણીશું ઊભા. તો ઊભામાં આપણે પહેલા અહીંયા 1, પછી અહીંયા 2 અને અહીંયા 3, કારણ કે 3 સળંગ ગણવાના છે એટલે 3 ઊભા. અને હવે આપણે ગણીશું ત્રાંસા. તો ત્રાંસામાં અહીંયા 1 2 3 4, બરાબર? પછી 5 6 7 અને આ 7 અને 8. તો કેટલા થઈ ગયા? 4 ને 3 7 ને 8, 15 રેખાખંડ જે છે એ સળંગ રેખાખંડ બને છે, બરાબર? તો આ રીતે ગણી દેવાના છે તમારે. સમજીએ કેટલા રેખાખંડ સળંગ છે, સળંગ તમારે ગણવાના છે, બરાબર? તો સૌથી પહેલા આપણે આડા ગણીશું. તો 1 અને 2, બરાબર ને? જો આ એક રેખાખંડ, આ બે રેખાખંડ, એટલે 2. હવે આપણે ઊભા ગણીશું, એટલે 1 2 3, એટલે ઊભા છે 3. હવે આપણે ગણીશું ત્રાંસા. તો ત્રાંસા ગણવા માટે આપણે આ રીતે ગણીશું. જુઓ, પહેલા તો આ 1, આ 2, આ ત્રણ, આ ચાર, પછી અહીંયા પાંચ, અહીંયા છ, અહીંયા સાત, અહીંયા આઠ. બરાબર ને? તો તમારે આ રીતે આખો સળંગ ગણવાનો છે. તો જો ત્રાંસા કેવી રીતે આપણે ગણ્યા? તો આનો પહેલા એક, આ બે, પછી આનો ત્રણ, આનો ચાર, એવી રીતે પાંચ, છ, સાત, આઠ. તો હવે આપણે એમનો સરવાળો કરી દઈએ એટલે 2 ને 3 5 ને 8, 13 રેખાખંડ આમાં સળંગ રેખાખંડ છે. બરાબર? તો આપણે આકૃતિમાં આ રીતે ગણવાના છે સળંગ રેખાખંડ. ચાલો હવે આપણે એક નવો પ્રશ્ન સમજીએ. આ પ્રશ્ન NMMS ની પરીક્ષામાં પૂછાયેલો છે, અગાઉની પરીક્ષામાં. તો અહીંયા આપણને સળંગ રેખાખંડ ગણવાના કીધા નથી, પણ આપણને કાટકોણની સંખ્યા શોધવાની કીધેલી છે. તો આપણે કેવી રીતે શોધીશું? તો આપણને ખબર છે આ શું છે? ચોરસ. તો ચોરસના પહેલા તો ચારેય ખૂણા કાટખૂણા હોય છે, બરાબર? એટલે એક તો ચાર, પછી અહીંયા જ્યાં પણ વિકર્ણો દુભાગે ત્યાં કાટખૂણો બનાવે, એટલે 1, 2, 3, 4. આ ચાર ખૂણા પણ કાટખૂણા બનાવે. અહીંયા જો વિકર્ણો બંને છેદે ત્યાં કાટખૂણો બને છે, એટલે ચાર ખૂણાના અહીંયા વિકર્ણો જ્યાં દુભાગે ત્યાં પણ ચાર, અને અહીંયા એક આવો આપણને એલ આકાર જેવો આપે છે, એટલે આ પણ કાટખૂણો બને છે. એટલે કુલ 9 કાટખૂણા બને છે. તો આ બધા જ પ્રશ્નો NMMS ની એક્ઝામમાં પૂછાયેલા હતા. અને સળંગ રેખાખંડ ગણવા એટલે સળંગ જ ગણવાના, બરાબર? ટુકડાવાળું રેખાખંડ ગણવાનો નથી, એ સીધો સળંગ હોવો જોઈએ. તો આ રીતે તમારે આડા, ઊભા, ત્રાંસા રેખાખંડ ગણી અને દાખલા ઉકેલવાના થાય છે. તો આ પણ આપણે NMMS ની પરીક્ષામાં પૂછાયેલો હતો, એટલે મેં ભાગ 12નો પણ વિડીયો બનાવી દીધો છે. તો આકૃતિના વિશ્લેષણ, જેમાં ભાગ 1થી ભાગ 12ના વિડીયો બનાવેલા છે. પણ બાળમિત્રો, હજુ પણ તમે વધુ પ્રેક્ટિસ કરજો, કારણ કે આ પ્રકરણ આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. 10 માર્ક્સના દાખલા તો આ પ્રકરણમાંથી જ આપણને પૂછાતા હોય છે, તો આપણે એની ખૂબ પ્રેક્ટિસ કરવી પડશે. અને આપણે સોમવારે આ પ્રકરણનો લાઈવ ટેસ્ટ લેવાનો છે. તો ભાગ 1થી 12ના તમામ વિડીયોને તમે ધ્યાનથી જોઈ લેજો અને એની પ્રેક્ટિસ કરી લેજો. મિત્રો, હજુ પણ જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, 2-3 મિત્રોને ગ્રુપમાં શેર કરી દેજો. અને કોઈ પણ મિત્ર જો બાકી રહી ગયું હોય અને આપણા ગ્રુપમાં જોડાયું ના હોય તો એને જોડી દેજો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં.